સોમનાથ રેલવે સ્ટેશન નજીક દબાણ હટાવવા મામલો કોંગી ધારાસભ્ય વિમલ ચુડાસમા અન્ય દસ જેટલા લોકોની પોલીસે ખરી અટકાયત

સ્થાનિક શ્રમજીવી લોકોએ કર્યો વિરોધ ગુડલક સર્કલ નજીક ગેરકાયદેસર જમીન પર દબાણ હટાવવા ગયેલા અધિકારીઓ સામે મહિલાઓ અને શ્રમજીવી પરિવારો રસ્તા પર ઉતરીના આકરો વિરોધ કરતા તંત્રએ હાલના તબક્કે ડિમોલેશન અટકાવ્યું કોંગી ધારાસભ્ય વિમલ ચોડાસમા અને અન્ય દસ જેટલા લોકોની પોલીસે અટકાયત કરી હતી સર શું કહેશો આજે ક્યાં સ્થળે શું કાર્યવાહી થઈ રહી છે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત શું આખી વાત દબાસ પાટણ ખાતે ગુડલક સર્કલ પાસે સરકારી જમીન છે જમીન ખાલી કરવા માટે અગાઉથી નોટિસ પણ આપવામાં આવે છે તમામ કાયદાકીય પ્રક્રિયા પૂરી કર્યા પછી આજે ડિમોલેશન માટેની કામગીરી કરવાની હતી અને એમાં સવારથી સમગ્ર તંત્ર અને પોલીસ બંદોબસ્તમાં હતા એ દરમિયાન અમુક લોકો વિરોધ કરવા માટે થઈ અને રોડ પર આડા બેસી ગયેલા એમાં જરૂરી પ્રિવેન્ટિવ એક્શન લઈ અને અત્યારે ડિમોલિશન ચાલુ છે